சனிவர்தான் <laughs> <laughs> આયો ઓ નલ્લા ઉતી કઈ કોદી કા કરદા ઓ સાનો ઓ સૂત્રા પીવીરતા આયો અટુ મારતા ઓ મૂડવી કટપન ઉડુમ નલ્લા પોડ એ દે આજ ગઈ વાઈ સોલરા દે મૂત્રા ચાલી આવડાય તો મૂત્રા વાર આવડાય પી વાર આવડાય ના வராது பேர் சோடு வியாதி இன்னும்

બો કોલતેરી ગાડીવાડ ગુમુ ગુમુની વાસની વારો ઓ ઈંગા તા ની સિંદી કોણ છે ને ટેવડિયા પયા તાપપોન ટોલિયાડા ટેવડિયા પયા સટીકણ નંરાંડાવા ઓ સાંગો ઇન્ડે કોલતેરી ગાડીવાડ સૂતી નારાજી કાંટી પર કૈરવાડ વાસની ઊલકરે પૂરો પૂરો આ ક સાજી પાટ એય ઓ <laughs> <laughs>